ભરૂચમાં શ્રવણ ચોકડી ફ્લાયઓવર પાછળ કરોડોના ખર્ચ પછી પણ શું ટ્રાફિક સમસ્યા ઓછી થશે તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે. શ્રવણ ચોકડી પરનો ટ્રાફિક પિકઅપ અવર્સમાં માથાનો દુખાવો બન્યો. બુસર ફ્લાયઓવરથી એબીસી ચોકડી સુધીનો 5 કિલોમીટર ઉપરાંતનો નવો ફ્લાયઓવર રૂપિયા 400 કરોડના ખર્ચે મંજૂર થયો છે. વધતી વસ્તી તેમજ દહેજ સાયખા વિલાયત ઔદ્યોગિક વસાહતને લઈ હાલમાં જ રાજ્ય સરકારે જંબુસર બાયપાસથી શ્રવણ નંદેલાવ અને એબીસી ચોકડી સુધી 3.5 કિલોમીટર લાંબો અને એલિવેટેડ રૂપિયા 400 કરોડનો ફ્લાયઓવર બ્રિજ મંજૂર કર્યો છે. જોકે તેને નિર્માણ થતાં હજી 4 વર્ષ ઉપરાંતનો સમય નીકળી જશે. હાલમાં જ આ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે શ્રવણ ચોકડી પર પિકઅપ અવર્સમાં ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. નોકરિયાત વર્ગ સાથે શ્રવણ ચોકડીની આસપાસના લોકો આ ટ્રાફિકથી કંટાળ્યા છે. હવે શાળાઓ શરૂ થઈ જતા સ્થિતિ વધુ વિકટ બની છે. તંત્રને તેમજ લોકોને આશા છે કે આ બ્રિજનું કામ પૂર્ણ થયા બાદ શ્રવણ ચોકડી પરના ટ્રાફિકની મુશ્કેલીમાંથી મુક્તિ મળશે, પરંતુ ત્યારે જ શક્ય છે જ્યારે લોકો સ્વયંભૂ ટ્રાફિકના અનુશાસનનું પાલન કરે તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા ચોક્કસ રીતે કામ કરાવવામાં આવે. જો એમ થાય તો જ ફ્લાયઓવર બ્રિજ પણ ટ્રાફિક સમસ્યાનું નિવારણ થાય તેવી શક્યતાઓને નકારી શકાય નહીં.